જેની અંદર ગોલ્ડન અવરની અંદર કોઈનો જીવ બચાવવામાં આવે છે કોઈ એક્સિડન્ટ થાય તો એમાં પ્રથમ એક કલાક છે કે જેની અંદર જો એને હોસ્પિટલમાં સારવાર મળી જાય તો એ વ્યક્તિનો જીવન એંસી ટકા કિસ્સાઓમાં બચી શકે છે તો આ કિસ્સાઓમાં ગોલ્ડન અવરની અંદર લોકો એને હોસ્પિટલ પહોંચાડે અને એવા વ્યક્તિઓ આગળ આવે એને પ્રોત્સાહિત કરવા માટેની આ સ્કીમ છે કે જેમાં અકસ્માત થાય એના ગોલ્ડન અવરમાં જે કોઈ વ્યક્તિ એને હોસ્પિટલ પહોંચાડે છે એ વ્યક્તિને સરકાર તરફથી પ્રશંસા પ્રમાણપત્ર અને પચીસ હજાર રોકડ પુરસ્કારની આ યોજના છે આ યોજના એવા તમામ લોકોને લાગુ પડશે કે જે રોડ પર પોતે કોઈને મદદ કરે છે અને અકસ્માતની અંદર કોઈનો જીવ બચાવે છે અને એને તાત્કાલિક સારવાર માટે મદદ કરે છે કેવી રીતે વર્ક કરે છે એનું મૂલ્યાંકન કેવી રીતે થશે જનરલી આ લોકો જ્યારે કોઈ અકસ્માતના કિસ્સામાં એને હોસ્પિટલ લઈ જશે તો હોસ્પિટલમાં પણ એમને ખ્યાલ હોય છે કે આ વ્યક્તિ જે તે વ્યક્તિને અહીંયા દાખલ કરવા માટે લવી એ લઈને આવેલા છે પ્લસ પોલીસ કેમ કે આવા બધા કિસ્સાઓની અંદર પોલીસ પણ અકસ્માતનો ગુનો નોંધતી હોય છે તો એ સંજોગોની અંદર આખું સ્ટ્રક્ચર એ રીતે કામ કરે છે કે જે રાહવીર છે એની તમામ વિગતો અને આખી પરિસ્થિતિમાં એને કઈ રીતે આ વ્યક્તિનો જીવ બચાવ્યો એની તમામ વર્ણન સાથેની જે દરખાસ્ત છે એ સ્થાનિક પોલીસ ઇન્ચાર્જ અધિકારી છે એ જિલ્લાની મૂલ્યાંકન કમિ જે કમિટી છે એને સોંપશે મૂલ્યાંકન કમિટીની અંદર ટોટલ પાંચ સભ્યોની કમિટી છે જે આને મૂલ્યાંકન કરે છે અને એના અનુસાર જો ખરેખર વિગતો સાચી જણાઈ આવે તો એ સંજોગોની અંદર આ દરખાસ્ત એ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીને ફોરવર્ડ કરે છે એમની મંજૂરી પછી એમને પ્રશંસા પ્રમાણપત્ર અને પચીસ હજારનો રોકડ પુરસ્કાર મળે છે